નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. સીઆર પાટીલની ઉપસ્થિતિમાં યોજાયું બાઇક રેલી તેમજ બૂથ કાર્યકર્તા સંમેલન. કચ્છ જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું આયોજન. લીંબુના ભાવે ગૃહિણીઓનું બજેટ ખોરવ્યું. ભાવનગરની બજારમાં લીંબુનો ભાવ 200 રૂપિયા સુધી આંબી ગયો. સોમનાથના દરિયા કિનારે વધુ 3 કિલોમીટર લાંબો સાગર દર્શન પથ બનશે, પીએમની મંજૂરીની રાહ. ચૂંટણી પહેલા મોટી ભેટ, ગેસના બોટલના ભાવમાં ધરખમ ઘટાડો. એપ્રિલમાં ગુજરાતના વાતાવરણમાં આવશે મોટો પલટો, આંધી વંટોળ સાથે ત્રાટકશે વરસાદ. સમાચારોની શરૂઆત કરીએ તો પોરબંદરની બજારમાં ઉનાળાનો પ્રારંભ થતાની સાથે જ મસાલાનું વેચાણ શરૂ થઈ જાય છે. આ વર્ષે પણ બજારમાં મસાલાનું વેચાણ શરૂ થઈ ગયું છે. આ વર્ષે બજારમાં મરચાં, જીરું, ધાણા, રાઈ, મેથીના ભાવ ગત વર્ષ કરતાં ઘટ્યા છે, તો ગત વર્ષ કરતાં આ વર્ષે હળદરના ભાવમાં બે ગણો વધારો થયો છે. હાલ મસાલા માર્કેટમાં ઘરાકી ઓછી જોવા મળી રહી છે, પરંતુ આગામી દિવસોમાં ઘરાકી વધશે તેવું પણ વેપારીઓમાં અનુમાન છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં બદલાયેલા મોસમના મિજાજ વચ્ચે નવી આગાહી આવી છે. એપ્રિલ મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ માસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થશે. એપ્રિલ માસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. ચૂંટણી પહેલા ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સતત 3 મહિનાથી વધી રહેલા ભાવ પર આજે બ્રેક લાગી છે. 1 એપ્રિલ 2024ના રોજ ગેસ સિલિન્ડરના ભાવમાં 30.50 રૂપિયા પ્રતિ સિલિન્ડર ઘટાડો જોવા મળ્યો છે. જો કે આ કાપ કોમર્શિયલ સિલિન્ડરના ભાવ પર થયો છે. આ અગાઉ માર્ચ 25.50 રૂપિયા પ્રતિ સિલિન્ડરમાં વધારો ઝીંકાયો હતો.
ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરના દર્શને આવતા શ્રદ્ધાળુઓ સમુદ્ર દર્શન કરી શકે તે માટે હાલ 1.5 કિલોમીટર લાંબો સમુદ્ર દર્શન પથ તૈયાર કરાયો છે, પરંતુ હવે તેને વધુ 3 કિલોમીટર સુધી લંબાવવા દરખાસ્ત આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ આ દરખાસ્ત રજૂ કરાઈ છે. ભાવનગરની બજારમાં લીંબુનો ભાવ 200 રૂપિયા સુધી આંબી ગયો છે, તો આગામી સમયમાં ગરમી વધશે તો ભાવ પણ વધવાની સંભાવના છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં લીંબુનો હોલસેલ ભાવ 130 રૂપિયા કિલો ચાલી રહ્યો છે. નબળી ગુણવત્તાના લીંબુ 100 રૂપિયાની આસપાસના હોલસેલ ભાવે વેચાઈ રહ્યા છે, પરંતુ આ લીંબુ છૂટક બજારમાં આવતા આવતા 200 રૂપિયા કિલો થઈ જાય છે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે રાજકીય પક્ષોએ અને ઉમેદવારોએ પ્રચાર પ્રસાર શરૂ કર્યા છે, જેના ભાગરૂપે પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં બાઇક રેલી તેમજ બૂથ કાર્યકર્તા સંમેલનનું આયોજન કચ્છ જિલ્લાના ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું. જોઈએ આ અહેવાલમાં. કચ્છ જિલ્લા ભાજપના હોદ્દેદારો, 6 વિધાનસભા બેઠકોના ધારાસભ્યો, કાર્યકર્તાઓ તેમજ 2000 જેટલા બૂથના કાર્યકર્તાઓ બૂથ કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR પાટીલે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ બૂથ લેવલે કાર્યકર્તાઓ અને પેજ સમિતિ દ્વારા વધુમાં વધુ મતદાન થાય અને જેમ કચ્છમાંથી કોંગ્રેસનો સફાયો થયો છે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભા બેઠકો પર ભાજપનું શાસન છે, તેવી રીતે 5 લાખ નહીં પરંતુ 7 લાખથી મતની લીડથી કચ્છ લોકસભા બેઠકના ઉમેદવારને વિજય બનાવવાનું છે તેવું કાર્યકર્તાઓને જણાવ્યું હતું. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છ લોકસભા સીટનું બૂથ કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું. 2000 જેટલા બૂથ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR પાટીલે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું, જેમાં આવનાર સમયમાં કાર્યકર્તાઓ બૂથને મજબૂત કરે અને મતદાનના દિવસે બૂથ પર હાજર રહીને સૌ કાર્યકર્તાઓ મતદારોને મતદાન કરાવવા માટે સાથે લઈ જાય અને પેજ સમિતિની એક વ્યૂહરચના ઘડવામાં આવે. કચ્છ જિલ્લા ભાજપના આગેવાનો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. ત્યારે ગુજરાતની 26એ 26 લોકસભાની બેઠકો જીતીને હેટ્રિક મારવાની છે તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. દરેક બેઠક પર 5 લાખ મતોની લીડથી જીતવાની છે, ત્યારે કચ્છ લોકસભા બેઠક 7 લાખ મતોની લીડથી જીતી શકાય તેવું જણાવ્યું હતું. CR પાટીલે કચ્છના કાર્યકર્તાઓ પર વિશ્વાસ મૂક્યો છે અને જે રીતે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે તે રીતે ચોક્કસથી કચ્છ લોકસભા બેઠક પર ભાજપનો વિજય થશે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દેશની અંદર જે રીતે લોકપ્રિયતા છે તે રીતે ગુજરાતની અંદર લાંબા સમયથી તેઓએ મુખ્ય પ્રધાન તરીકે સેવા કરી, ત્યારે કચ્છની અંદર પણ સવાયા કચ્છી તરીકે લોકોની ચિંતા કરી છે અને 2001ના ભૂકંપ બાદ કચ્છના પુનર્વસનમાં તેમનું યોગદાન રહ્યું છે. કચ્છની છેવાડાનો માનવી પણ આજે નરેન્દ્ર મોદીને પ્રેમ કરે છે. કચ્છની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, વિધાનસભાની ચૂંટણી ભાજપના ઉમેદવારો જીત્યા છે, તો ભાજપના બૂથ કાર્યકર્તાઓ જે રીતે કાર્ય કરે છે તે રીતે પેજ સમિતિ પણ મજબૂત બની છે. જે પ્રમાણે મતદારોનો સહકાર ભાજપને મળી રહ્યો છે તે રીતે જોતા આ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપનો વિજય નિશ્ચિત છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. મહત્વના સમાચાર આવી રહ્યા છે. આક્રોશ બાદ ભીખાજી માટે યજ્ઞનું થયું હતું આયોજન. મેઘરજના સિસોદરા મેઘાઈ માતાજી મંદિરે યોજાયું યજ્ઞ. તો ભીખાજી ઠાકોરને ટિકિટ માટે કરાઈ પ્રાર્થના. તો સમર્થકોના આક્રોશ બાદ હવે પ્રાર્થનાઓનો દોર. તો આક્રોશ બાદ ભીખાજી માટે યજ્ઞનું થયું આયોજન. મેઘરજના સિસોદરા મેઘાઈ માતાજી મંદિરે યોજાયો યજ્ઞ. તો ભીખાજી ઠાકોરને ટિકિટ માટે કરાઈ પ્રાર્થના. સમર્થકોના આક્રોશ બાદ હવે પ્રાર્થનાનો દોર. બાયડમાં ગુજરાત અર્બુદા સેના સંગઠન બેઠક યોજાઈ. બાયડના શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે યોજાઈ અર્બુદા સંગઠન બેઠક. તો અર્બુદા સેના સ્થાપક અને પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી ઉપસ્થિત રહ્યા. તો આંજણા ચૌધરી સમાજના અગ્રણી અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. તો સરકારે અમારા સમાજને સામાજિક શૈક્ષણિક પછાત તરીકે જાહેર કર્યા, વિપુલ ચૌધરી. તો ગાંધીનગરમાં અર્બુદા ધામ બનાવવા 1 રૂપિયાના ટોકન ચાર્જથી જમીન આપી. તો વિના સહકાર નહીં ઉદ્ધારે સૂત્ર મુજબ સમાજ સરકારને સહકાર આપશે.
સરકારે અમારો સમાજ જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં છે તેને વિશેષ ઉપયોગી તથા મદદરૂપ થવા માટે થઈને રાજના પાટનગરમાં અમારા સમાજનું શિક્ષણનું એક ધામ અર્બુદા ધામ ઊભું થઈ શકે તે માટે થઈને જમીન નજીવી કિંમતે અને મેદાન તો બિલકુલ ટોકન ભાડેથી 1 રૂપિયા જેવામાં અમને મળી રહે એવા જોગ સંજોગો જ્યારે ઊભા થયા છે ત્યારે અમારા સમાજના ઉપલા વર્ગનો લાભ નીચલા વર્ગ સુધી પહોંચે તેવો અમારો પ્રયત્ન રહેવાનો છે અને અમારા સંગઠનના માધ્યમથી આ કામ અમે પાર પાડવાના છીએ. સહકારી ક્ષેત્રમાં વિના સહકાર નહીં ઉદ્ધાર એમ જ્યારે આજે રાજની સરકાર અમારા સમાજને મદદરૂપ થવા અને ઉપયોગી થવા સક્ષમ હોય અને તૈયાર હોય ત્યારે અમે પણ સરકારને પીઠબળ આપીશું.
બીજી તરફ વાત કરીએ તો ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સમાં ડિગ્રી ઇજનેરી તથા ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસીમાં પ્રવેશ માટે ગુજકેટની કસોટી લેવામાં આવી હતી, જેમાં પેપર પાઠ્યપુસ્તક આધારિત હોવાથી તેમજ પરિરૂપ પ્રમાણે મોટા ભાગે પ્રશ્નો પૂછાતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ થઈ ગયા હતા. સ્વાસ્થ્ય માટે ઉત્તમ ઔષધ અને ઠંડક આપતા એવા લીંબુની આવક ઓછી થતા ડભોઈના બજારોમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. આકરા ઉનાળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં માર્ચ માસમાં ગરમીનું તાપમાન વધી ગયું છે, ત્યારે ઉનાળામાં ઠંડક આપતા લીંબુના ભાવ ડભોઈમાં આસમાને પહોંચ્યા છે. વડોદરાથી તાજેતરમાં ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ હતી, જેને પગલે વડોદરા ડિવિઝનને સારી આવક થઈ હતી. રેલવે બોર્ડ દ્વારા 2 દિવસ અગાઉ વડોદરા ડિવિઝનને સમય તેમજ સમર સ્પેશિયલ ટ્રેન માટે ડિમાન્ડ મૂકવા આદેશ કર્યો છે. વડોદરાથી ઉનાળાના 2 માસ એપ્રિલ મેમાં જ્યાં લોકોનો વધુ ધસારો હશે તેવા સ્ટેશનો માટે ટ્રેન ચલાવાશે. બીજી તરફ વાત કરીએ તો રેલવેએ સમયની જરૂરિયાત મુજબ અને લોકોની પસંદગીમાં થયેલા ફેરફાર મુજબ ટ્રેનોમાં સ્લીપર કોચની સંખ્યામાં 40થી 50%નો ઘટાડો કરી આ કોચને થર્ડ એસીમાં ફેરવ્યા છે. આનાથી લોકોને વધુ એસી કોચની સુવિધા મળશે અને રેલવેની આવકમાં પણ વધારો થશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.